પ્રેઝ the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે ચોવીસમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ, દસમો અધ્યાય, પહેલી કડીથી બારમી કડી સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. આજે પ્રભુ ઈસુ કે લગ્ન એક સંસ્કાર છે, એક કરાર છે અને એ ઈશ્વરનું આયોજન સમજાવે છે. એ પ્રમાણે હંમેશા તમે ઈશ્વરની ઈચ્છા હોય, ઈશ્વરની યોજના હોય, એ પ્રમાણે તમે તમારા કૌટુંબિક જીવનમાં પરસ્પર પ્રેમ રાખો, પરસ્પર ક્ષમા કરો, એ માટે રીતે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મેરેજ, લગ્ન આજે જાત જાતના કારણથી લોકો જાત જાતના પ્રશ્ન પૂછે છે. મેરેજ એ ઈશ્વરનું આયોજન છે. મેરેજ એ કરાર છે, એક અતૂટ બંધન છે. આજે આ અતૂટ બંધનના વિરુદ્ધ લોકો જાત જાતના પ્રશ્ન પૂછતા હોય છે. માણસની મનની જડતા, પ્રભુ પોતે આજના શુભ સંદેશમાં કહે છે, માણસોની મનની જડતાના લીધે મોસેએ તમને છૂટાછેડા આપવા માટે રજા આપી. સ્વાર્થ છે. આજે દુનિયામાં જેટલા પ્રોબ્લેમ છે એ બધાનું કારણ મનની જડતા, સ્વાર્થ. એ હિંસા હોય, એ યુદ્ધ હોય, અત્યાચાર હોય, અધર્મ હોય, આ બધાનું કારણ મનની જડતા, સ્વાર્થ. પણ લગ્ન જીવનનો આધાર, લગ્ન સંસ્કારનો આધાર એ પ્રેમ અને ત્યાગ છે. આજે સામાન્ય એક ગેરસમજના લીધે છૂટાછેડા, પણ ઈશ્વરની ઈચ્છા એ નહીં, ઈશ્વરની યોજના એ નથી. એટલે આજના શુભ સંદેશમાં ફરોશી આવીને પૂછે છે, કોઈ પુરુષને પોતાની પત્નીને છૂટાછેડા આપવાની શાસ્ત્રમાં છૂટ છે? અને એ લોકો મોસેનો દાખલો આપે છે. એટલે પ્રભુ પણ કહે છે કે મોસેથી માંડી કે ઈશ્વરની ઈચ્છા શું છે એ એમને સમજાવે છે. પતિ પત્ની એક થઈ જાય છે લગ્ન સંસ્કાર દ્વારા.
આજે જાત જાતના કારણથી છૂટાછેડા થતા હોય, એનું કારણ ત્યાં વફાદારી નથી, ત્યાં ક્ષમા કરવાની શક્તિ નથી, ત્યાં સહિષ્ણુ નથી, ત્યાં ધીરજ નથી, ત્યાં પ્રેમ નથી, ત્યાં ત્યાગ કરવાની ભાવના નથી. એના લીધે, આ બધા કારણના લીધે છૂટાછેડા વધી રહે છે. પણ પ્રભુ ઈસુ એક મોટો ક્રાંતિકાર છે. એ વિચાર રજૂઆત કરે છે કે માણસ એકલો રહે સારું નથી. એ પતિ ઈશ્વર એમને નર અને નારી તરીકે સર્જ્યા હોય અને તેઓ હંમેશા પરસ્પર પ્રેમ રાખે, ક્ષમા કરે, બંને પ્રત્યે, એકબીજા પ્રત્યે સહિષ્ણુ, સહનશીલતા રાખે, ત્યાગ કરવા તૈયાર રહે. અને જ્યારે આ બધી ભાવના ના હોય પછી લગ્ન જીવન અશક્ય બને છે, અઘરું બને છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લગ્ન એટલા માટે છે, પતિ પત્ની, ઈશ્વર પોતે સર્જનહાર છે અને એ સર્જનના કાર્ય માણસના હાથમાં સોંપે છે. તેઓ બંને એક થઈ જાય છે. એક દરેક લગ્નમાં પતિ, પત્ની અને ઈશ્વર, અને પછી એનું પરિણામ બાળક છે. એટલે માણસો જ્યારે સ્વાર્થ બને, આ બધું ભૂલી જાય છે. આદિ ધર્મસભામાં હોય, શરૂઆતમાં હોય, છૂટાછેડા આપવા માટે ના પાડી એટલા માટે કે ઈશ્વરની યોજના નથી. સાથે સાથે સ્ત્રી એ જમાનામાં નબળી હતી, કોઈ નોકરી નથી. પણ આજે જેમ જેમ સ્ત્રીઓ વધારે ને વધારે નોકરી કરવા માટે જાય છે અને પોતાની જાતને ઇન્ડિપેન્ડન્ટ રહેવા માટે વિચાર આવે છે. આ મેરેજ જીવન હજુ અમુક ગણતા હોય એ ગુલામગીરી, એ ગુલામમય જીવન એમ અમુકને લાગે છે. સાચા પ્રેમમાં જ સ્વતંત્રતા છે, સાચા પ્રેમમાં જ ત્યાગ છે. એટલે ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ માણસો ના જાય એટલા માટે વિશે પ્રાર્થના કરીએ. એક એક પરિવાર ઉપર આ અસર પડે એ અને પછી એના લીધે ધર્મસભા ઉપર પણ એને અસર પડે, દુનિયા પર, સમાજ ઉપર અસર પડે છે. એટલે આપણે હંમેશા પ્રભુના સંતાનો તરીકે હંમેશા ઈશ્વરની ઈચ્છા અનુસાર આગળ વધીએ, નિસ્વાર્થ બનીએ. પ્રભુ ઈસુ આપણા ઉપર પ્રેમ રાખ્યો હોય અને એ જ રીતે આપણે પણ હંમેશા પરસ્પર પ્રેમ રાખીએ, જેથી કરી ઈશ્વરની ઈચ્છા મુજબ એક એક મેરેજ અખંડ રહે. બાઇબલમાં એ પણ કહેવામાં આવે છે, જેવી રીતે ઈશ્વર ધર્મસભા ઉપર પ્રેમ રાખે છે એમ પતિ હંમેશા પત્ની ઉપર અને પત્ની પતિ ઉપર હંમેશા પ્રેમ રાખે. આ વિચાર સાથે આપણે પણ હંમેશા પ્રભુ આપણે દુનિયાના દીવા કહ્યું જ હોય, આપણે આપણે જીવન દ્વારા, લગ્નમાં જીવન લગ્ન જીવન દ્વારા દુનિયાના દીવા તરીકે જીવીએ. આપણે જીવન દ્વારા હંમેશા પ્રભુનો પ્રકાશ ફેલાવીએ. Thank you. God bless you all. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, ઈશ્વરની યોજના, પ્રભુ ઈસુની જે આયોજન સમજવા માટે મદદરૂપ થયા હોય, દિવ્યતાના સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ ખબર પડે કે આ ઈશ્વરની ઈચ્છા છે અને જે ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ જાય તેવું માણસો સુખી જીવન જીવી નહીં શકે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.